ધારાસભ્યો, સાંસદ સહિતના ભાજપના આગેવાનો નવરાત્રી મહોત્સવમાં ઉપસ્થિતિ. Rajula માં નવરાત્રી મહોત્સવમાં બહેનોએ ઓપરેશન સિંદુર રાસ રજૂ કર્યો હતો. rajula ઔદિચ્ય બ્રહ્મ સમાજ વાડી ખાતે યુવા સંગઠન આયોજિત રાસ ઉત્સવમાં amreli જિલ્લાના આગેવાનોએ મુલાકાત લીધી હતી. રાજ્ય સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, સાંસદ ભરતભાઈ સુતરિયા, જિલ્લા બીજેપી પ્રમુખ અતુલભાઈ કાનાણી, ધારાસભ્ય મહેશ કસવાળા, ચેતનભાઈ શિયાળ, પીઆઈ ચાવડા, વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોએ નવરાત્રી દરમિયાન ગરબીમાં હાજરી આપી હતી. વરસાદ હોવા છતાં રાસ ઉત્સવમાં આરતી રાસ ચાલુ રખાયો હતો. આશાબહેન આચાર્યએ જણાવ્યું હતું કે દેશમાં નિર્દોષ પ્રવાસીઓની આતંકવાદીઓ દ્વારા થયેલ હત્યાના વિરોધમાં લશ્કર દ્વારા ઓપરેશન સિંદૂર, ઓપરેશન મહાદેવ કરી આતંકવાદીઓને ઘરમાં ઘૂસી મારવામાં આવેલા, જે આજે રાસ ઉત્સવમાં રજૂ કરાયું હતું. જિગ્નેશ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે rajula રાસ ઉત્સવમાં બહેનોએ ઓપરેશન સિંદૂર દ્વારા વંદન કરી હતી.
હું આશાબેન આચાર્ય બોલું છું, rajula સમસ્ત બ્રહ્મ સમાજ વતી આજે અમે ઓપરેશન સિંદૂર નિમિત્તે એક ફરસી રાસ રજૂ કર્યો છે. એવો ફરસી રાસ કે અમારા મત મુજબ કે આખા સૌરાષ્ટ્રમાં તો ઠીક, કોઈ ગુજરાતમાં આવો રાસ કોઈએ નહીં કર્યો હોય. બે મિનિટ પરશુરામ જયંતિ માટે બધાએ બાઇક રેલી કાઢી છે, આખો રાસ કોઈએ કર્યો નથી. આવો રાસ અદ્ભુત અહીંયા બધાએ બ્રહ્મ બ્રહ્મ નવરાત્રી મહોત્સવમાં અમે રજૂ કરી અને ખૂબ ધન્યતા અનુભવીએ છીએ.
સમસ્ત બ્રહ્મ સમાજ નારી વૃંદ દ્વારા rajula બ્રહ્મ સમાજ યુવા સંગઠન આયોજિત નવરાત્રી મહોત્સવની અંદર ઓપરેશન સિંદૂર અંતર્ગત જે ઓપરેશન સિંદૂર રાસ રજૂ કરવામાં આવ્યો છે, તેના દ્વારા બ્રહ્મ સમાજની નારીએ એક સંદેશો પૂરો પાડ્યો છે કે હમ ભી કિસી સે કમ નહીં. અરે દેશને જરૂર પડશે તો અમે નારી શક્તિ પણ શસ્ત્ર ઉઠાવવા માટે પાછળ નથી. ભારત અને ભારતની એકતા અખંડિતતા માટે બ્રહ્મ સમાજ નારી વૃંદ પણ તેમની યથાશક્તિ મદદ કરવા માટે સદૈવ તત્પર છે. જય જય શ્રી પરશુરામ.